વિડીયો જો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Mahindra ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે, બંને વેચવાના છે, એટલે કે આખો સેટ આપવાનો છે. ટ્રેક્ટરની સૌપ્રથમ તમને વાત કરું તો ટ્રેક્ટર છે Mahindra બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર અને તેરના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. Tractor અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Company colour, company fitting engine. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ બંને વસ્તુ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. સાથે ટ્રેલર પણ આપવાનું છે, તમે જોઈ શકો છો. ગણેશ ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી, હેવી ટ્રેલર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને બંને વસ્તુ રૂબરૂ જોઈ અને ખરીદી કરી શકો છો. ટાયરનું કન્ડિશન ટ્રેલરનું સારું છે. કિંમત બંનેની ચાર લાખ અને એકાવન હજાર. ટ્રોલીની બુક પણ જોવા મળશે અને ટ્રેલર પણ બે હજાર અને તેરના મોડેલનું છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર તમારે લેવા હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર રામાપીર ચોકડી, રાણીમાં રૂડીમાં ચોક ઉપર. હવે તમારે ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અને વન ઓનર ટ્રેલર જોવા મળશે. ટ્રેક્ટર અને ટ્રેલર વન ઓનર છે. ઓનરનું નામ છે હકાભાઈ. તેમના મોબાઈલ નંબર છન્નું બે અડતાલીસવાળા અથવા ત્રેસઠ પાંચ વીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આ John deere tractor વેચવાનું છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર છે John deere પચાસ પચાસ ડી.
મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું ટ્રેક્ટર છે. કનકસિંહને વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ તમે રૂબરૂ કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના અને મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટર અંદર જે ચાલુ કન્ડિશનમાં છે. બાકી બધા ફંક્શન વર્કિંગ કન્ડિશનમાં છે. ઓરિજિનલ આખું ઘર ઘરાવ ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું આ ઓરિજિનલ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. કિંમત ટ્રેક્ટરની અંદાજિત છ લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બોટાદ, તાલુકો છે ગઢડા અને ચંભાડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. છન્નું બે એકતાલીસવાળા નંબર છે તે કનકસિંહના છે, તો કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. massey tractor વેચવાનું છે, મેસી ફર્ગ્યુસન બસો પિસ્તાલીસ ડીઆઈ. આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે. ક્લિયર કટ તમે જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને પચાસ હોર્સ પાવર જેટલું કામ આપે છે. મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડલનું ટ્રેક્ટર અને બારમો મહિનો એટલે બે હજાર પંદરના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. પચાસ હોર્સ પાવરની કેટેગરીમાં આવે છે. ટ્રેક્ટર અંદર એક રૂપિયાનો ખર્ચો નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું complete, company colour, company fitting engine. Tractor રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ એક વખત ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને કોઈ મિત્રને તેમનું જૂનું ટ્રેક્ટર આપી અને એક્સચેન્જ કરવાનું હોય તો પણ તમને આ ટ્રેક્ટર એક્સચેન્જમાં પણ મળી જશે. ગમે તે જૂનું ટ્રેક્ટર ચાલશે. તમારે જો પૈસા આપીને લેવું હોય તો ત્રણ લાખ અને નેવું હજારમાં આ ટ્રેક્ટર તમને મળી જશે. કિંમત અંદાજિત છે, રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ચોખંડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર તમને નંબર મળી જશે. નવ્વાણું સાત ત્રાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. મહિન્દ્રા ભૂમિપુત્ર પાંચસો પંચાવન ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. તમે ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને ઘર ઘરાવ છે. બે હજાર અગિયાર, વન ઓનર, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ તમને માહિતી મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, વન ઓનર. કિંમત બે લાખ પંચાણું હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી અને ચાળવા ગામે જોવા મળશે. જો ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું સાત ચોરાણું વાળા નંબર છે તે ઓનરના છે, તો કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. પાવર ટ્રેક ચારસો પંચાવન. મોડલની વાત કરું, બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર છે. પંચાવન હોર્સ પાવરનું જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company colour, company fitting engine. Tractor ઘરની ખેતીમાં ચાલેલું છે, ક્લિયર કટ તમે જોઈ શકો છો.
બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક અત્યારે કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે અને ટાયર મીડિયમ કન્ડિશન. કિંમત ત્રણ લાખ અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો રાજકોટ અને મનહરપુર બે ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હિતેશભાઈ નામ, ઓગણએંસી આઠસો સુડતાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી બાઉતેર પચાસ D I tractor one owner છે, એક જ માલિકે ચલાવ્યું છે અને ઘર ઘરાવ છે. ટ્રેક્ટર સુડતાલીસ હોર્સ પાવરનું છે, પણ પચાસ હોર્સ પાવર જેવું કામ આપે છે તેવું ઓનરનું કહેવાનું છે. બે હજાર અગિયાર બારના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ અને સાઈડ ગેરવાળું ટ્રેક્ટર, એન્જિન પેટી પેક છે, નેવું ટકા, હાઇડ્રોલિક પણ સોએ સો ટકા છે ઓનરનું તેવું કહેવાનું છે. બાકી કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, એક વખત ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો ત્યાં તમારે ખોટે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા અને ભાવનગરનું પાર્સિંગ છે અને ટ્રેક્ટરના નંબર પણ બાઉતેર પચાસ જોવા મળશે. કંપની કલર આખું ઘર ઘરાવ, ટોટલ જવાબદારી. ટ્રેક્ટરની અંદર બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. સીટ છત્રી પણ સારા છે. આગળના ટાયર નવા, પાછળના ટાયર સાઠ ટકા જેવા જોવા મળશે તેરના. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત ટ્રેક્ટરના ઓનર દ્વારા વોટ્સએપ મેસેજ અથવા કોલ દ્વારા તમને કિંમત કહેવામાં આવશે અથવા રૂબરૂ સ્થળ પર કિંમત કહેવામાં આવશે અને અંદાજિત કિંમત કહેવામાં આવશે, રૂબરૂ ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા મહિન્દ્રા ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે, સેટ આખો વેચવાનો છે ટોટલ જવાબદારી સાથે પેડાદભાઈને.
માલિક નો ફોટો પાડે, માલિક નો ફોટો પાડે.
સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર, ઓગણીસો અને નવ્વાણુંના મોડલનું ટ્રેક્ટર છે.
ડાયરેક્ટ પાડતું ચાલે. એટલે અંદર બહાર ફૂટા દઉં.
ટ્રેક્ટર અત્યારે સારા કન્ડિશનમાં છે.
ફોન તો ગલ્લા હેડ.
Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ફૂલ સાચવેલું આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે.
માલિક નો ફોટો પાડે, માલિક નો ફોટો પાડે.
એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો.
ડાયરેક્ટ પાડતું ચાલે.
કોઈ પણ વાહન લેવા કે જોવા જાવ એક વખત ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે તે વેચાઈ જશે અને પાછળથી તમે જશો તો તમારે ખોટો ધક્કો થશે.
એટલે અંદર બહાર ફૂટા દઉં. ફોન તો ગલ્લા હેડ.
બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે.
માલિક નો ફોટો પાડે, માલિક નો ફોટો પાડે.
સાથે એક ટ્રેલર પણ આપવાનું છે.
ડાયરેક્ટ પાડતું ચાલે.
ટ્રેલરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો, ટ્રેલર પણ સારું જ છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા જોવા મળશે, સારા કલરમાં ટ્રેલર છે.
એટલે અંદર બહાર ફૂટા દઉં. ફોન તો ગલ્લા હેડ.
બાકી તમે રૂબરૂ કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. તમને ક્લિયર કટ ટ્રેલર બતાવવામાં આવ્યું છે.
માલિક નો ફોટો પાડે, માલિક નો ફોટો પાડે.
ટાયરનું કન્ડિશન મીડિયમ. બંનેની કિંમત માત્ર એક લાખ અને સાઠ હજાર, એક લાખ સાઠ હજારમાં ટ્રેક્ટર ટ્રેલર મળી જશે.
ડાયરેક્ટ પાડતું ચાલે.
હજુ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી.
એટલે અંદર બહાર ફૂટા દઉં.
બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ અને મોટા જામપર ગામે જોવા મળશે.
ફોન તો ગલ્લા હેડ.
ટ્રેક્ટર ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે.
માલિક નો ફોટો પાડે, માલિક નો ફોટો પાડે.
પેડાદભાઈ નામ નવ્વાણું પાંત્રીસ અથવા ત્રાણું બે ત્યાસી વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો.
ડાયરેક્ટ પાડતું ચાલે.
સોનાલિકા ટ્રેક્ટર છે, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. સોનાલિકા બેતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને પિસ્તાલીસ હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર બાર તેરના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પેટીપેક છે નેવું ટકા તેવું ઓનરનું કહેવાનું છે અને હાઇડ્રોલિક સો એ સો ટકા છે.
ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી હું આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો પાછળના ટાયર તેરના પાસઠ ટકા, આગળના ટાયર નવા જોવા મળશે. ખેડૂત મિત્રનું એક હાથે ચલાવેલું, ફૂલ સાચવેલું ઓરિજિનલ ટ્રેક્ટર, ઘર ઘરાવ. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત બે લાખ પાસઠ હજાર અંદાજિત. કિંમતમાં તમને રૂબરૂ ફેરફાર કરી દેવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.